અથશ્રી Tulsipatram ચેનલમાં હું અપર્ણા આપ સૌનું સ્વાગત કરું છું. આજે એક નવા વિષય વિડીયો સાથે આવી છું. આપણે ત્યાં આજે પોડકાસ્ટમાં શાસ્ત્રી હિતેશભાઈ ત્રિવેદી પધાર્યા છે, જેઓ શ્રાદ્ધ વિશે આપણને માહિતી આપશે. તો બીજો પ્રશ્ન એ થાય કે આ માતૃ પિતૃની જે આપણે વાત કરી, માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, તો હવે માતૃ માતાનું શ્રાદ્ધ છે એ સિદ્ધપુર થાય છે, જે કપિલ દેવ દેવહૂતિની વાત છે.
જી, બિંદુ સરોવર
જી, અને પિતાજીનું શ્રાદ્ધ બનારસ પાસે ગયામાં થાય છે.
ગયાજીમાં.
તો એવું બને કે આ બે માતા કે પિતા કોઈ પણ જ્યારે જાય સ્વધામ અને એની પાછળ એ પર્ટિક્યુલર જગ્યાએ આપણે ન જઈ શકીએ, તો ઘરમાં આપણે કોઈ વિદ્વાન બ્રાહ્મણને બોલાવીને શ્રાદ્ધ કરાવી શકીએ અને એ વેલિડ ખરું કે ત્યાં જ જવું પડે?
હા, એવું જવું જરૂરી નથી, પણ દરેક જગ્યાની ભૂમિની તાકાત હોય છે બેન.
અચ્છા, મહત્વ છે.
જેમ નૈમિષારણ્ય છે, સત્સંગની ભૂમિ છે.
બરાબર બરાબર છે,
અહીંયા સત્સંગ કરો ને ત્યાં સત્સંગ આનો આજ આજ માણસો લઈ જઈને કરો, એમાં સો ટકા ફેર પડી જાય છે. જેમ કાશી છે એ વિદ્યાની ભૂમિ છે.
બરાબર છે,
અહીંયા કોઈને કાંઈ આવડતું ન હોય પણ કાશીમાં લઈ જઈને ત્યાં રાખો, એને ત્રણ વાર કોઈ માણસ સમજાવે ને તો જિંદગીભર ભૂલી ન શકે, એ એની તાકાત છે.
ભૂલાઈ ગયું. બરાબર છે,
એમ આ જે ભૂમિઓ આપણા શાસ્ત્રમાં બતાવી છે એની સ્પેશિયલ તાકાત છે.
તાકાત.
ગયાજીમાં તો ભગવાને એવું કીધું છે કે અહીંયા આવી ગયાસુર નામના રાક્ષસની વાત છે, એને ભગવાને આશીર્વાદ આપ્યા છે કે ત્યાં અહીંયા આવીને કોઈ માણસ પોતાનું શ્રાદ્ધ પિતાનું કરે, માતાનું કરે એ જરૂરી નથી, એની સો પેઢી સુધીનું શ્રાદ્ધ પૂગી જાય, એની બધાની સદગતિની પ્રાપ્તિ થાય.
હા, અચ્છા.
હવે આપણે ઘરે કરી શકીએ, એ તો ઉત્તર ક્રિયા છે, બીજા શ્રાદ્ધ છે, પણ એવું નથી કે ત્યાં જઈને જ કરવું.
અચ્છા. હમ હમ
કોઈ પણ માણસ અહીંયા શિવ મંદિરે કે પોતાના ઘરે પણ શ્રાદ્ધ કરી શકે અને કરી શકે એટલા ફળની આશા પણ રાખી જ શકે.
હમ
શું કામ કે દરેક દેવતાઓ બંધનમાં છે.
હમ હમ બરાબર છે.
આપણા શાસ્ત્રમાં કીધું મંત્રાધીનસ્થ દેવતા, દેવતાઓ મંત્રોને આધીન છે.
હમ
જ્યારે બ્રાહ્મણો મંત્ર બોલાવે એ ભૂમિને એમ કહે કે અહીંયા તમારી આ તાકાત લેવી જોઈએ, અમે અહીંયા શ્રાદ્ધનું કાર્ય કરાવીએ છીએ.
હા
જેમ શ્રાદ્ધ ક્રિયા, ઉત્તર ક્રિયા, મહાલય, તો એમાં પૃથ્વીની પૂજા કરાવે ત્યારે બ્રાહ્મણ બોલે કે સાત ભૂમિ એવી છે કે એનું ફળ અમને ભગવાન તમારે અહીંયા આપવાનું છે.
હા, બરાબર. હા હા હા, અહીંયા આપું. હા,
અને એના મંત્ર આવે અયોધ્યા, મથુરા, માયા, માયા એટલે હરિદ્વાર, કાશી, કાંચી, અવંતિકા, અવંતિકા એટલે ઉજ્જૈન અને દ્વારકાપુરી.
હરિદ્વાર, ઉજ્જૈન. હા હા,
આ સાતેય ભૂમિમાં જો શ્રાદ્ધ કરવામાં આવે તો આપણા જે જીવની પાછળ કર્યો એને સીધી મોક્ષ ગતિ, સપ્તેતા મોક્ષદાયિકા.
અચ્છા અચ્છા,
પણ ત્યારે એ મંત્ર બોલીને અમે ભૂમિને ત્યાં પ્રાર્થના કરીએ કે એ સાતેય જગ્યાએ કદાચ જુદું જુદું ફળ મળતું હોય, પણ સાતેયનું એકત્ર કરીને ફળ અમને અહીંયા મળે એવી પ્રાર્થના મંત્રો દ્વારા આપણે એ તાકાત અહીંયા બેઠા બેઠા લઈ શકીએ.
હા હા, અચ્છા અચ્છા,
જેમ પિતૃઓના તર્પણનો વારો આવે તો બધાય તીર્થોનું આહ્વાન બ્રાહ્મણો અંદર કરાવે, એક એક મંત્ર બોલે તીર્થોના, આ તીર્થનો મંત્ર છે, અહીંયા તમારે પધારવાનું છે આ જલની અંદર.
હમ હમ હા,
અને પછી એનાથી તર્પણ કરીએ. અને છેલ્લે પાછું એ તર્પણમાં બોલાવે ત્રણ ખોબામાં કે ગયાજીની અંદર જે પરમાત્માનું સ્વરૂપ વિષ્ણુ પરમાત્મા છે, ચાર હાથવાળું શંખ ચક્ર ગદા અને પદ્મ ધારણ કરે છે, એના ચરણમાં ત્રણ ખોબ આપીએ છે કે એનું ફળ અમને અહીં મળવું જોઈએ.
જી જી. અચ્છા.
અને બોલાવે ગયા ગદા દરસ તૃપ્યતું, ગયા ગદા દરસ તૃપ્યતું, ગયા ગદા દરસ તૃપ્યતું.
અચ્છા.
એ ભૂમિનું ફળ તમને અહીંયા પણ પ્રાપ્ત થાય જ છે.
હમ.
વસ્તુ સ્થિતિ છે સાચું મુહૂર્ત, સાચા મંત્રો અને આપણી શ્રદ્ધા,
હમ. બરાબર છે, એ મુખ્ય.
આ ત્રણ વસ્તુ મુખ્ય છે.
હમ.
તો અહીંયા એ ફળ મળે જ.
બરાબર છે.
અને કીધું છે કે મન ચંગા તો કાથરોટ મેં ગંગા.
બરાબર છે. પણ પછી ક્યાંક એવું ન થાય કે હવે મન ચંગા છે એવું માનીને પછી આપણે કે બધે વિધિ વિધાન સ્કીપ કરી જાય, એ વ્યાજબી નથી એમ.
ના, વ્યાજબી નથી, પણ માણસો ખરેખર ભાવ પૂજા અમે કહીએ, જે બ્રાહ્મણો પૂજા કરાવે એ ભાવ પૂજા હોય.
હમ. બરાબર છે.
જેટલી વસ્તુ તમને અવેલેબલ છે એ બરોબર. બ્રાહ્મણો સંકલ્પમાં બોલે યથા મિલિત પૂજા ઉપચાર દ્રવ્ય એ ભાવ પૂજનમ કરે છે.
હા. બરાબર. હા.
આ ભાવ પૂજા છે.
હમ.
પૂજામાં પેલું આવે ભગવાનના પગ ધોવો, આપણે તો મૂર્તિ ઉપર પાણી ચડાવતા હોય, પણ ભાવ તો આપણો એવો છે કે આ પરમાત્માના ચરણ પખાડી રહ્યો છે.
બરાબર છે. બરાબર છે.
ભાવ સાચો હોવો જોઈએ
હમ.
અને શ્રદ્ધાથી કરો એ ફળ અહીંયા મળે છે. સાક્ષાત તો પરમાત્મા કળિયુગમાં આપણે કરી ન શકીએ, સાચી પૂજા ન કરી શકીએ, પણ ભાવ પૂજા, અને ભાવ પૂજા એ કદાચ બ્રાહ્મણો તમને ન મળે તો એનાથી સારી પૂજા માનસિક પૂજા કીધી છે કે માનસિક પૂજા સર્વશ્રેષ્ઠ છે.
બરાબર છે. માનસિક પૂજા, બરાબર છે. હમ.
ભાવ પૂજામાં તમને મેં કીધું હોય કે પુષ્પ લઈ આવો, પુષ્પની માળા લઈ આવો, તો તમે લઈ આવો એ તમે પરમાત્માને અર્પણ કરી શકો.
હા હા.
પણ જ્યારે માનસિક પૂજા હોય ત્યારે તો તમે અનેક પ્રકારના પુષ્પો, આપણે સ્વર્ગના પુષ્પ લઈ આવીને એની માળા બનાવીને, હા, તો એવી સારી માળાઓ ભગવાનને જુદા જુદા જેટલા પુષ્પો આપણને ગમતા હોય એ બધાને ભગવાનના ચરણમાં અર્પણ કરી શકીએ ને.
બરાબર. સોનાના જ ન ચડાવીએ. બધા બધા કરી શકીએ, કોઈ રોકટોક વગરની પૂજા.
આ માનસિક પૂજા છે. અહીંયા તો આપણે જલ દ્વારા કે ગંગા જળથી કરી શકીએ, પણ માનસિક પૂજામાં તો આપણે દરેક સરોવરના જળથી પણ કરી શકીએ ને, માનસરોવરનો જળથી.
હા, કરી શકીએ. હા હા.
જેમ શિવજીની માનસિક પૂજામાં પહેલા ત્યાં જવું જરૂરી નથી, જઈ શકાય તો એ ભૂમિની તાકાત સો ટકા છે જ.
અચ્છા.
આપણામાં કેપેસિટી હોય તો ત્યાં જઈને જ કરવું, ન હોય તો પછી સારા બ્રાહ્મણ બોલાવી અને કરો
બરાબર છે, પણ કરો.
કરો. આપણા પુણ્ય જ્યાં સુધી અમુક લેવલે ન જાય ત્યાં સુધી એ લેવલના જ બ્રાહ્મણો આપણને પ્રાપ્ત થાય.
મળતા હોય છે.
તમારા પુણ્ય વધારવા એ તમારી જવાબદારી છે.
બરાબર છે.
ભગવાન એની મેળે તમને સારા માણસો જ આપશે.
આપે, બરાબર
કોઈ પણ ક્ષેત્રમાં સારા માણસો, અમે બ્રાહ્મણ છીએ, બ્રાહ્મણો સારા આપશે, બીજા ક્ષેત્રના તમને એવા એક્સપર્ટ માણસો જ તમારી પાસે આવશે, પણ એના માટે તમારું પુણ્ય હોવું જોઈએ.
મળશે, બરાબર.
જે અત્યારે આપણે સંવાદ કરીએ છીએ, તમારા જેટલા પુણ્ય છે એટલું તમે આમાં સમજી શકશો.
બરાબર. હા. બરાબર છે.
તમને કદાચ વધારે પ્રશ્ન થાય પણ મારા પુણ્ય એટલા ઓછા હોય તો હું તમને એ આન્સર ન આપી શકું.
બરાબર છે.
એટલે આ બધું પુણ્યના આધાર ઉપર ચાલે છે અને આપણી જિંદગી પુણ્ય અને પાપ ઉપર બંધારણ નક્કી થયેલું હોય છે. આપણા સુખ દુઃખ જે કાંઈ છે એ આપણા પાપ અને પુણ્ય છે, બીજું કાંઈ છે નહીં.
બરાબર છે. ખૂબ સરસ માહિતી આપી.
તો મિત્રો, આપણે જોયું કે શ્રાદ્ધ એટલે શ્રદ્ધાથી કરેલું કોઈ પણ કર્મ. તો પૂજ્ય શ્રી શાસ્ત્રીજી હિતેશભાઈએ ખૂબ સરસ, ખૂબ ઊંડાણપૂર્વક અને અદ્ભુત શાસ્ત્રોક્ત માહિતી આપણને સૌને આપી. આપણે જરૂરથી કટિબદ્ધ થઈએ આજના દિવસો જે પિતૃ શ્રાદ્ધ દિવસો ચાલી રહ્યા છે એમાં, કે આ શ્રાદ્ધ કર્મ આપણા ઘરમાં પણ કરીએ જ, જરૂરથી એ કરવા માટે કટિબદ્ધ થઈએ અને શ્રદ્ધાથી કરવા માટે કટિબદ્ધ થઈએ. તો ફરી મળીશું આવા જ નવા વિષય, વિડીયો અને નવી અનુભૂતિ સાથે. અત્યારે રજા આપો. આપણું અને આપણા પરિવારનું જતન કરવાનું ભૂલતા નહીં. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો.